આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ લોકસભા બેઠક પર એકવીસ દિવસની સ્વાભિમાન યાત્રાનો પ્રારંભ કર્યો.
આમ આદમી પાર્ટી દ્વારા ભરૂચના ઝઘડિયાના સુપ્રસિદ્ધ યાત્રાધામ ગુમાનદેવ મંદિર ખાતે હનુમાનજી દાદાના આશીર્વાદ મેળવી સ્વાભિમાન યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આ યાત્રા એકવીસ દિવસ સુધી ભરૂચ લોકસભાના મતવિસ્તારમાં ફરીને લોકસંપર્ક કરી આવનાર સમયમાં લોકોની સમસ્યાને વાચા આપવાનું કામ કરશે. તેરમી માર્ચના નર્મદા જિલ્લાના દેવમોગરા માતાના દર્શન કરી યાત્રાનું સમાપન કરવામાં આવશે. લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે દરેક રાજકીય પક્ષ દ્વારા કવાયત હાથ ધરવામાં આવી છે, જેના ભાગરૂપે આમ આદમી પાર્ટી દ્વારા સ્વાભિમાન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ભરૂચના ઝઘડિયા ખાતે આવેલ સુપ્રસિદ્ધ યાત્રાધામ ગુમાનદેવ મંદિરે હનુમાન દાદાના આશીર્વાદ મેળવી યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં ઢોલ નગારા સાથે મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ જોડાયા હતા. આ સ્વાભિમાન યાત્રામાં આમ આદમી પાર્ટીના પૂર્વ પ્રદેશ પ્રમુખ ગોપાલ ઇટાલિયા, આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય અને પાર્ટીએ જેમના નામની ભરૂચ લોકસભા બેઠકના ઉમેદવાર તરીકે જાહેરાત કરી છે તેવા ચૈતર વસાવા સહિતના આગેવાનો તેમજ કાર્યકરો મોટી સંખ્યામાં જોડાયા હતા. આ યાત્રા એકવીસ દિવસ સુધી ભરૂચ લોકસભામાં આવતા વિવિધ વિસ્તારોમાં ફરી જનસંપર્કનું કાર્ય કરીને તેમની સમસ્યાઓ જાણવામાં આવશે. આ યાત્રાનું એકવીસ દિવસ બાદ તેરમી માર્ચે ચૈતર વસાવાના જન્મદિવસ નિમિત્તે દેવમોગરા માતાજીના દર્શન કરીને યાત્રાની પૂર્ણાહુતિ કરવામાં આવશે. આ અંગે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ જણાવ્યું હતું કે સમગ્ર દેશમાં જે રીતે ભય, ભૂખ અને ભ્રષ્ટાચારથી ભાજપ સરકાર ચાલી રહી છે તેની સામે વિરોધ કરવા માટે આ સ્વાભિમાન યાત્રાનું આયોજન કરાયું છે. સાથે જ ઇન્ડિયા ગઠબંધનને લઈને પણ તેઓએ મોટું નિવેદન આપ્યું હતું. તેઓએ જણાવ્યું હતું કે રાષ્ટ્રીય કક્ષાએ સીટ શેરિંગને લઈને વાતચીત ચાલી રહી છે અને ભરૂચ બેઠક પર પણ આપ અને કોંગ્રેસ સાથે મળીને ભાજપને હરાવવા પ્રયત્ન કરશે. ભરૂચ લોકસભા બેઠક પર કોંગ્રેસ દ્વારા પણ પોતાના ઉમેદવાર માટે દાવો કરવામાં આવી રહ્યો છે, ત્યારે આ અંગે આમ આદમી પાર્ટીના પૂર્વ પ્રદેશ અધ્યક્ષ ગોપાલ ઇટાલિયાએ જણાવ્યું હતું કે ચૂંટણીના સમયમાં દાવો સૌ કોઈ કરે છે, પરંતુ અહીંના જે હીરો છે તે ચૈતર વસાવા છે અને લોકો તેમને ચૂંટીને સંસદમાં મોકલાવશે. Report by Ketan Mehta, Bharuch.